મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે બનાસકાંઠાથી. થરાદ બસ સ્ટેન્ડમાં ચેન સ્કેચિંગની ઘટના સામે આવી. થરાદ બસ સ્ટેન્ડમાં બસમાં બેસવા જતા મહિલાના ગળામાંથી સોનાની ચેન લઈ ગઠિયો ફરાર થયો. થરાદ ડેપોના અધિકારીઓ અને પોલીસ દ્વારા સીસીટીવી ફૂટેજની તપાસ હાથ ધરાઈ. રશ્મિકાબેન જોશી નામની મહિલા રાધા નેસડાથી પાલનપુર જતી બસમાં બેસવા જતા આ ઘટના બની હતી. અહેવાલ મહેન્દ્ર ઓઝા, થરાદ.
મારું નામ રશ્મિકા ચિરાગભાઈ જોશી. હું થરાદ મારા સંબંધીને ત્યાં આવી હતી. સવારે ડીસા જવા બસ સ્ટેશન ગઈ અને ત્યાં બસ આવી એટલે હું ગઈ. ત્યાં બહુ ધક્કામુક્કી થઈ ત્યારે મારી ચેન જતી રહી અને હું ચડ્યા પછી થોડી વાર પછી મને ખબર પડી. ત્યારે મેં કંડક્ટરને કહ્યું કે મારી ચેન જતી રહી. તેમને બસ સ્ટેશનમાં ફોન કર્યો, તેમને સીસીટીવી કેમેરામાં જોવરાયું. એમને ફોન કરીને કીધું. પછી એમને એવું કીધું મને કે તમારા સંબંધી કોઈ હોય તો એમને મોકલો ત્યાં આગળ. તો મેં મારા સંબંધીને ફોન કર્યો, ત્યાં આગળ ગયા, સીસીટીવીમાં ચેક કરાવ્યું અને પોલીસ સ્ટેશનમાં અરજી આપી.